હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક વેપારી પેઢીના ઉઠામણાથી અન્ય વેપારીઓને દસ કરોડથી વધુની નુકસાની, માર્કેટિંગ યાર્ડમાં હરાજી વેપારીઓએ અટકાવી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે એકાણું નંબરની ઓફિસમાં કાર્યરત ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ નામની વેપારી પેઢીના ઉઠામણા થતા હળવદ માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરતા અન્ય વેપારીઓને દસ કરોડ કરતાં વધારેની બાકી નાણાંની ઉઘરાણી અટકી જતા વેપારીઓને મોટી નુકસાની પહોંચતા આજરોજ સોમવારે યાર્ડ ખુલતાની સાથે જ વેપારીઓએ માર્કેટિંગ યાર્ડની ઓફિસ ખાતે હલ્લાબોલ મચાવી ખેત જણસીઓની હરાજી આગામી સમયમાં યોગ્ય નિર્ણય ન થાય ત્યાં સુધી બંધ રાખવા જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ નુકસાની ભોગવેલ વેપારીઓએ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો સાથે બપોરે બે વાગ્યે મિટિંગનો દોર ચલાવી સાંજે પાંચ વાગ્યા સુધીમાં જે વેપારીઓને નુકસાની પહોંચેલ હોય તેમના પ્રૂફો, જરૂરી બિલ સહિતના દસ્તાવેજી પુરાવા માર્કેટિંગ યાર્ડ ઓફિસમાં જમા કરાવવા યાર્ડના ચેરમેન દ્વારા વેપારીઓને સમજણ આપવામાં આવી હતી.